Rajkot Crime બ્રાન્ચની મોટી કાર્યવાહી, અલગ અલગ ત્રણ સ્થળો પરથી ક્રિકેટ સટ્ટાનું રેકેટ ઝડપાયું. ત્રણ સટ્ટોડિયાઓની ધરપકડ કરાઈ.
જે લોકો ઇમિડિયેટ જે એકદમ ઉપરનું નેટવર્ક જે ચલાવે છે એ ત્રણે ત્રણનું નામ ઓલરેડી ગુનામાં ખોલી દેવામાં આવેલું છે અને એમની પણ ધરપકડ જે પણ રીતે શક્ય બનશે એ કરવામાં આવશે. પણ ખરેખર અત્યારે એનાથી પણ ઉપર કોઈ છે કે નહીં એ આ ઉપરના જે આરોપી ત્રણનું નામ જે ખુલ્યું છે એ આવે પછી જ ચોક્કસપણે કહી શકાય.
સાહેબ, આ આખી એપ છે તે
ક્રિકેટનો સટ્ટો રમાડતા હતા કે બીજું કોઈ સાથે સાથે અન્ય કોઈ?
હાલ ક્રિકેટનું ધ્યાનમાં છે, બીજું એપ્લિકેશનની અંદર પણ આગળ તપાસ કરવામાં આવશે. જો બીજી રીતે પણ કોઈ રીતે હશે તો એના માટે થઈને તપાસ કરશું.
સાહેબ, આમાં કાયદાકીય શું પ્રક્રિયા હોય છે? ખાસ કાયદાકીય પ્રક્રિયામાં તેઓને જામીન મળી જતા હોય છે કે નથી મળતા?
કારણ કે ઓનલાઈન આખે આખી.
ગુનો કયો દાખલ થતો હોય?
જનરલી જુગારધારા હેઠળનો ગુનો હોય છે એટલે સજાની જોગવાઈ ઓછી હોવાને કારણે વધારે એને રાખી નથી શકાતા કસ્ટડીમાં. પણ છતાં પણ જો વહીવટો વધારે હશે, કોઈ પણ રીતે એવી રીતે જે પીએમએલએની જે પણ જોગવાઈઓ છે એના રિલેટેડ પણ જો કોઈ ધ્યાનમાં આવશે તો એ બાબતે આગળ તપાસ
સાહેબ,
સાહેબ, આખું આ સટ્ટાનું નેટવર્ક છે આંગળીયા મારફતે ચાલે છે.
કરવામાં.
કરોડોનો વહીવટ માત્ર ઓછા નાણાં બતાવીને, કારણ કે આંગળીયામાં 200 રૂપિયા દેખાડીને 2 લાખનો પણ વહીવટ થાય છે. તો આ બાબતે તમારું કઈ તપાસ થશે? કારણ કે આંગળીયામાં પણ મોટું કૌભાંડ ચાલે છે ને પીએમ આંગળીયાનો જે મુખ્ય હર્તા કરતા તેજસ રાજદેવામાં નામ આવ્યું છે.
મેં અગાઉ પણ કીધું એ રીતે આંગળીયાનો એક બ્રાન્ચ ચલાવવાવાળો વ્યક્તિ જ પોતે મુખ્ય આરોપી તરીકે ગુનામાં છે, એટલે ચોક્કસપણે કઈ રીતના ટ્રાન્ઝેક્શન છે, શું છે, શું નહીં એ બાબતમાં તપાસ કરવામાં આવશે જ.
સાહેબ, અગાઉના Crime બ્રાન્ચનું એક સાહેબ, અગાઉના Crime બ્રાન્ચનું એક લિસ્ટ વાયરલ થયું હતું, તેમાં 31 નંબરમાં આ નીરવ અને બીજો બંને આરોપીના મોન્ટુના નામ છે.
રાજેશ રાજદેવ સાથે કઈ સંપર્કમાં ડાયરેક્ટ? કારણ કે
ઓકે,
તેની કોઈ તપાસ કરવામાં આવશે? કારણ કે અત્યાર સુધી તો આ લિસ્ટમાં તેમના નામ હતા.
હવે એ કયા લિસ્ટનું છે મને એક્ઝેક્ટ આઈડિયા નથી, પણ અત્યારે હાલ આ ગુનામાં જે રીતે તમે જે રીતે વાત કરો છો કે ભાઈ એમાં કોઈ આંગળીયામાં તપાસ થશે કે નહીં, એ ટ્રાન્ઝેક્શન્સ બાબતે 100% તપાસ કરવામાં આવશે.
સાહેબ, રાજ્યભરમાં પીએમ આંગળીયાના આંગળીયા પથરાયેલા છે, તો દેશ અને દેશમાં પણ આ છે, તો બધે જ તપાસ થશે કે કેવી રીતે? કારણ કે વહીવટ તો એપ એક છે, પરંતુ અન્ય રાજ્યોમાં પણ આ એપ ઉપયોગ થતો હોય છે,
એપના માધ્યમથી અથવા વેબસાઇટના માધ્યમથી, આઈડીના માધ્યમથી જે પણ ટ્રાન્ઝેક્શન થયેલા હશે એ જ્યાં સુધી લઈ જશે ત્યાં સુધી મને લાગે છે તપાસ ચાલુ જ રહેશે.
એટલે દેશભરના આંગળીયામાં તપાસ થઈ શકશે.
100%, 100%.
સાહેબ, તેની અત્યારે કાલ રાતે એફઆઈઆર થઈ છે. તેજસ રાજદેવની ઓફિસ કે ઘરમાં પોલીસ ગઈ કે નથી ગઈ?
બીજા ત્રણે ત્રણ આરોપીઓને પકડવા માટે થઈને તજવીજ રાત્રે પણ કરવામાં આવી છે અને નીચે પણ જે પણ એવું લાગશે કે ભાઈ આઈડી સાથે નીચેના લેવલે કોઈ જોડાયેલા છે એના માટે પણ તપાસ ચાલુ છે.
તેજસના ઘરે ગઈ પોલીસ?
ઘરનું એક્ઝેક્ટ મારે એવું કોઈ જાહેર ના કરી શકું હું, પણ જે પણ જગ્યાએ મળી શકે આરોપી બધી જગ્યાએ તપાસ કરવા માટે થઈને અમે પ્રયત્નશીલ છે.
સાહેબ, અત્યારે કેટલી ટીમો તેજસ રાજદેવને પકડવા માટે કાફી.
લગભગ Crime Branch ની તમામ ટીમો આ બાબતે કાર્યરત છે અને જેટલી પણ જગ્યાએ શક્ય બનશે એટલી જગ્યાએ શોધખોળ કરી અને આરોપીઓને વહેલી તકે.
અત્યારે પીએમ આંગડિયા મોટા ભાગના ખુલ્લા
સાહેબ, આ નેટવર્ક રહ્યું એ ઇન્ડિયા લેવલનું હતું કે દુબઈ લેવલનું, એ કયા કન્ટ્રીનું હતું કાંઈ અત્યારે પ્રાથમિક?
એ મને લાગે છે કે એપ્લિકેશન અથવા વેબસાઇટના આગળના ટેકનિકલ ડિટેલ્સ ઉપરથી જ કહી શકાશે કે ખરેખર એનું જે હેન્ડલિંગ છે એ કઈ.
સાયબર Crime એ તપાસમાં જોડાશે, કારણ કે આખું મોબાઈલ ઉપરથી નેટવર્ક એટલે સાયબર ક્રાઇમની પણ મદદ જરૂર લાગે છે.
ચોક્કસપણે જે પણ ટેકનિકલ બાબતો છે, ખાસ કરીને એ બાબતે જે પણ યોગ્ય મદદની જરૂર હશે એ સાયબર Crime દ્વારા કરવામાં આવશે.
સાહેબ, આ એપ આખી ક્યાં તૈયાર કરવામાં આવી છે?
એ બધું મને લાગે છે ઘણી બધી વિગતો મગાવ્યા પછી જ કહી શકાતું હોય છે. પ્રાથમિક દ્રષ્ટિએ ખરેખર ખ્યાલ નથી આવતું કે વેબસાઇટ ક્યાં બની છે, હોસ્ટ ક્યાં રાખેલા છે, કયું ડોમેન લીધેલું છે, એ બધું પાછળથી જ ખબર પડતી હોય છે, કારણ કે ઘણી ડિટેલ્સ મગાવવી પડતી હોય છે.
સર, હવે આખી તપાસ સાયબર Crime કરશે કે Crime Branch?
હાલ Crime નહીં, સાયબર Crime પાસે હાલ કોઈ તપાસ નથી. જ્યાં જ્યાં ગુના દાખલ થયેલા છે એ જ એજન્સીઓ ત્યાં અત્યારે.
સર, આરોપીઓની ગઈકાલે ધરપકડ કરવામાં આવી છે, તો આજે એને ગુનાના કામે કોર્ટમાં રજૂ કરવામાં આવશે કે જામીન આપી દેવામાં આવ્યા છે અને રિમાન્ડ કેટલા દિવસના Crime Branch માંગશે?
ગુનામાં જ્યાં સુધી જુગાર ધારાની વાત છે તો એક તો જોગવાઈ જ એવી છે અને સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન મુજબ ખરેખર 7 વર્ષથી નીચેની સજાઓના કારણે તમે અટક કરીને એમને રજૂ કરવાની જે પ્રક્રિયા છે એ નથી કરી શકતા. તમારે એમને ત્યાં જ પોલીસ સ્ટેશને જામીન આપવા પડતા હોય છે. પણ એમાં બીજી કોઈ એવું એંગલ કંઈ નીકળે છે કે જેના લીધે એને રાખવા પડતા હોય અથવા બીજા કોઈ ગુના અથવા બીજા કોઈ કાયદા હેઠળ એમને અટક કરવા પડતા હોય તો એ બાબતે ચોક્કસપણે આગળ કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, મોટા પ્રમાણમાં નાણાંનો ઉપયોગ બ્લેક મની તરીકે થાય છે.
અત્યારે કરવામાં એક મિનિટ મયુર, અત્યારે આ ગુનાના કામે આરોપીઓને જામીન આપવામાં આવ્યા છે કે પછી એમના રિમાન્ડ આપવામાં?
ના, હજી જામીન નથી આપવામાં આવ્યો, જામીન નથી આપવામાં.
સાહેબ, મોટા પ્રમાણમાં બ્લેક મનીનો આમાં ઉપયોગ થતો હોય છે, તો આ દેશ વિરોધી પ્રવૃત્તિમાં પૈસાનો ઉપયોગ થતો હોય એવી આશંકા છે, કારણ કે દેશ બહાર પણ આ પૈસા જતા હોઈ શકે છે.
બહાર જતા હોય છે, પણ બધે બધું બ્લેક મની એ રીતે જતું હોય, ના જતું હોય, કેટલા રૂપિયા ખરેખર એમણે આઈડી મારફતે કમાયેલા છે, કેટલા લોકોને રમાડેલું છે, એ બધું મને લાગે છે નાની નાની એટલી બધી વિગતો છે કે હું તમને આજે પ્રાથમિક દ્રષ્ટિએ તો ના જ કહી શકું એમ.
સર, અમદાવાદ Crime Branch એ માધવપુરાની અંદર પણ આ પ્રકારે ઓનલાઈન સટ્ટાકાંડ ઝડપી પાડ્યું હતું. એસઆઈટીની રચના કરવામાં આવી હતી. આમાં પણ ઘણા ક્વેશ્ચનના જવાબ પોલીસને હજુ સુધી નથી મળી શક્યા. આ બાબતે એસઆઈટીની રચના કરવામાં આવશે કે કેમ?
થોડું પ્રીમેચ્યોર છે એટલે વધારે એ બાબતે વિગત નહીં આપી શકું, પણ આજે એક જ દિવસ મને લાગે છે હજી થયો છે, એક દિવસે પૂરો ના કહી શકાય. તો જો વધારે વિગતો એ બાબતે કંઈ મળતી હશે તો ચોક્કસપણે એસઆઈટીની જરૂર પડશે અથવા સિનિયર લેવલે કોઈ અધિકારીની જરૂર પડશે, તો એ પણ મને લાગે છે માનનીય સીપી સાહેબની અધ્યક્ષતામાં યોગ્ય નિર્ણય થઈને આગળ તપાસ થશે.
માધવપુરાની અંદર જ ઈડીને પણ તપાસ સોંપવામાં આવી હતી. ઈડી પણ હાલ કામ કરી રહી છે, એસએમસી પણ કામ કરી રહી છે, કારણ કે અમદાવાદ Crime Branch ની તપાસ છે એ પ્રોપર ચાલતી નહોતી એ પ્રકારના આક્ષેપ હતા. આમાં આપણે અન્ય એજન્સીઓને જાણ કરશું, બોલાવશું, તપાસ કરશે કે કેમ?
તપાસની શરૂઆત હજી થઈ જ છે, એટલે તપાસમાં આગળ કઈ દિશામાં આગળ તપાસ જાય છે, કઈ વિગતો બહાર આવે છે, એના આધાર ઉપર જ આપણે ખરેખર નિર્ણય લઈ શકશું. એટલે અત્યારે કંઈ પ્રાથમિક દ્રષ્ટિએ
આ ગુનાના કામે મની લોન્ડરિંગ એક્ટ કલમ ઉમેરવામાં આવશે કે કેમ?
પૈસાનું ખરેખર ટ્રાન્ઝેક્શન પહેલાં મને લાગે છે જોઈ લેવું જરૂર છે. અત્યારે પ્રાથમિક કેવું મારા માટે પ્રીમેચ્યોર થઈ જશે, એટલે થોડું વેઇટ એન્ડ વોચ.